ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે બાઇક ચોરીના ચાર ગુનામાં સંડોવાયેલા ફરાર આરોપી બિલાલ અહેમદ અનવરુલ્લા હસન શાહની અંકલેશ્વર ખાતેથી ધરપકડ કરી છે. આ આરોપી હાંસોટ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓમાં વોન્ટેડ હતો. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે તોરાણી અને તેમનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે હાંસોટ પોલીસ મથકના બાઇક ચોરીના ગુનામાં ચોરીનો મુદ્દામાલ લેનાર નાસતો ફરતો આરોપી બિલાલ અહેમદ શાહ અંકલેશ્વર કોર્ટ પાસે જોવા મળ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને મૂળ ઉત્તર પ્રદેશનો તથા હાલ કાપોદ્રા ગામની સીમમાં આવેલ તાપી હોટલ સ્થિત ગ્રીન વેલી સોસાયટીમાં રહેતા બિલાલ અહેમદ અનવરુલ્લા હસન શાહને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલો આરોપી હાંસોટ પોલીસ મથકના ચાર બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે.